ગોવિંદા આલારે સહિતના ગીતોના નાદ સાથે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડવા માટે અલગ અલગ મંડળો પહોંચ્યા હતા, જેમાં પ્રથમવાર મહિલા મંડળ દ્વારા પણ મટકી ફોડવામાં આવી હતી.
ગોવિંદા આલારે સહિતના ગીતોના નાદ સાથે ભાગળ ચાર રસ્તા ખાતે મટકી ફોડવા માટે અલગ અલગ મંડળો પહોંચ્યા હતા, જેમાં પ્રથમવાર મહિલા મંડળ દ્વારા પણ મટકી ફોડવામાં આવી હતી. સુરતમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભાગળ ચાર રસ્તા ખાતે મુખ્ય મટકી ફોડવા માટે અલગ અલગ મંડળો પહોંચ્યા હતા, જેને જોવા માટે શહેરભરમાંથી મેદની ઉમટી પડી હતી. પ્રથમવાર મહિલા મંડળ દ્વારા પણ મટકી ફોડવામાં આવી હતી. ઢોલ નગારા અને ગીત સંગીતના તાલે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. ગોવિંદા મંડળ દ્વારા પોતાના રંગીન ડ્રેસ કોડમાં પહોંચીને અલગ અલગ કરતબ બતાવતા મટકી ફોડવા માટે પિરામિડ કરવામાં આવ્યા હતા. દિલધડક પિરામિડ અને કરતબો જોઈને લોકો આફરીન પોકારી ઉઠ્યા હતા. ગોવિંદા આલારે સહિતના ગીતોના નાદ સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે યોજાયેલા આ કાર્યક્રમમાં મટકી ફોડના વિજેતાઓને અગિયાર હજારનું પ્રથમ ઇનામ આપવામાં આવ્યું હતું, સાથે ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી. મહિનાઓની મહેનત બાદ આજે ગોવિંદા મંડળોએ સૌ કોઈનું ધ્યાન આકર્ષિત કરતો કાર્યક્રમ આપ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.